નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. રાજકોટના નગર પીપળિયા ગામની અંદર આમ આદમી પાર્ટીની એક સભા યોજવામાં આવી અને એ સભાની અંદર જે જનમેદની ઉમટી પડી છે, એ જનમેદની જોઈને આપણને એવું લાગે કે ખરેખર લોકો હવે પરિવર્તન ઈચ્છે છે, ખરેખર લોકો હવે થાક્યા છે બેરોજગારીથી, ભ્રષ્ટાચારીથી, ખેડૂતોને એમના પાકના પૂરતા ભાવ ન મળે એનાથી, મોંઘીદાટ સ્કૂલોની ફીઓથી, બેન દીકરીઓની અસલામતીથી, દારૂ, ડ્રગ્સ, ચરસ, અફીણ, ગાંજા જે ગલીએ ગલીએ મળવા મળ્યા છે અને યુવાનો બરબાદ થઈ રહ્યા છે એનાથી, આવી ઘણી બધી સમસ્યાઓથી હવે આમ નાગરિક, આમ જનતા થાકી હોય એવું લાગે છે. નહીતર તો આમ આદમી પાર્ટીની આ સભાની અંદર આટલી મોટી જનમેદની તો ક્યારે જોવા મળે જ નહીં, ક્યારે ન જોવા મળે. જે રીતે નગર પીપળિયા રાજકોટના એક ગામની અંદર આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું ને એ જનસભાની અંદર જે જનમેદની ઉમટી પડી છે ને એ જનમેદની જોઈ અને ખેડૂતોના નેતા ઈસુદાન ગઢવી જે જનમેદની જોઈ અને આમ એમ કહેવાય કે ભાઈ એનું આમ દિલ ખુશ થઈ ગયું કે આટલા બધા લોકો આમ આદમી પાર્ટીને સપોર્ટ કરવા માટે આવ્યા છે. અને ત્યાર પછી એ ઈસુદાન ગઢવીએ હાથમાં માયક લીધું અને જે ભાષણ કર્યું છે, ખરેખર આપણા રૂવાડા બેઠા થઈ જાય. એમ થઈ જાય કે 30 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભાજપના એક પણ નેતાની અંદર એવી તાકાત નથી કે આવું ભાષણ કરી શકે. આવો દોસ્તો, આપણે એ ઈસુદાન ગઢવીનું ભાષણ સાંભળીએ. પણ એક વાત ચોક્કસથી કહું, જો ખરેખર ખેડૂતના દીકરા હો ને તો આ ભાષણ પૂરું સાંભળજો અને જે વાત કરી છે ને ઈસુદાન ગઢવીએ એમના ઉપર મંથન કરજો. આવો આપણે સૌ સાથે મળી ઈસુદાન ગઢવી શું બોલ્યા છે એમને સાંભળીએ.
ખેડૂતો, મજૂરો, શ્રમિકો, ભાગ્યાઓ માટે ઉપર આભ ને નીચે ધરતી છે. તમે જુઓ, અત્યારે આપણે રૂડા ગામડા હોઈ શકે, ગોકુળિયું ગામડું હોઈ શકે, પણ તકલીફ એ છે ગામડાઓ ભાંગી રહ્યા છે. મને જે સૌથી વધુ ચિંતા એ થઈ રહી છે, ગામડાઓ ભાંગી રહ્યા છે, શહેરમાં આપણા ઠેકાણા પડતા નથી, શહેરમાં આપણે ફાવે પણ નહીં વડીલોને, અને સંતાનો થોડું ઘણું પણ આપણે ભણાવીએ છીએ અને ફરજિયાત મજૂરી કરવા પણ શહેરમાં મોકલવા પડે છે. મિત્રો, 20-20 વીઘાના જમીનોના માલિક કહેવાઈએ, એમણે દીકરાને એટલા માટે શહેરમાં મોકલવું પડે છે કે અહીંયા કોઈ દીકરી નથી આપતા.
આ વાત સાચી છે કે નહીં? અને અહીંયા જો રાખીએ તો બિચારો હવારથી આજ ખેતી કરે, પાનના ગલે જાય અને વાંઢો ફરે. આ ચિંતા છે ને એક એક ગામની છે, 18,000 ગામડાઓની છે. સરકાર હોય છે વિઝન વગરની સરકારો છે, નહીં તો આવી સ્થિતિ ન હોય. ખરેખર આપણે દિવસે ને દિવસે પ્રગતિ કરવા જોઈએ, એને બદલે મિત્રો હિન્દુસ્તાનનો ખાસ કરીને ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે દેવાના ડુંગરમાં જાય છે. દિવસે ને દિવસે આપણે એ સ્થિતિમાં આવી ગયા છીએ. આજે તમે લોકો ત્રણ ત્રણ કલાક સુધી બેઠા છો, હું આપની આ ધીરજને વંદન કરું છું. પણ મિત્રો 3 કલાકથી પણ અટકવાનું થતું નથી. આપણે 30-30 વર્ષના કડદા કાઢવાના છે ને, એટલા માટે 3 કલાકે ઓછી પડશે આપણે. આજે હાલત જુઓ સાહેબ તમે, આમાં એક પણ ખેડૂત મને દેવા વગરનો હોય તો બતાવો, ઊંચી આંગળી કરો જેને ઉપર દેવું ન હોય. છે કોઈ? કોઈ છે? કોઈ પણ દેવું ન હોય એવો ખેડૂત નથી મિત્રો. જ્યારે બેંકોની લોન, બેંકો લોન આપવાનું બંધ કરે ને એટલે ઘરેણા ઉપર લોનો લઈએ છીએ આપણે. પણ આવી સ્થિતિઓ કેમ આવે છે? કારણ કે વિઝન વગરની સરકારો આપણે ત્યાં બેસી ગઈ છે, વિઝન વગરના નેતાઓ બેસી ગયા છે, એને કોઈ વિઝન નથી મિત્રો. આ જ ગામ છે, આજે 10-20 વર્ષ પછી પણ આ જ સ્થિતિ હોય, ધૂળની ડમરીઓ ચડતી હોય, 20 વર્ષ પછી પણ ધૂળની ડમરીઓ ચડતી હોય અને ન ગામનો વિકાસ થાય, ન ગામના લોકોનો વિકાસ થાય, તો એ સરકાર શું કામની? એક ઘરમાં પણ જો વડીલ વ્યવસ્થિત ઘર ન ચલાવે ને તો ઘર દેવાના ડુંગરમાં આવી જાય. ત્યારે આ તો રાજ્ય ચાલે છે મિત્રો. મને ચિંતા એ વાતની છે કે આ 2 વર્ષમાં તમે જુઓ ચારે બાજુ ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યા છે. કાલે અમારી કચ્છમાં કિસાન મહાપંચાયત છે. કચ્છમાં 5-5 7-7 વીઘાના ખેતરો હોય ને એમાંથી 5-5 થાંભલા કાઢે છે અદાણી એન્ડ કંપની. આ ખરેખર આ ભાજપની સરકાર છે કે અદાણીની એ જ ખબર નથી પડતી. અને પાછો એક પણ ભાજપનો 162 ધારાસભ્યો છે, 25 સાંસદો છે, આટલા મંત્રીઓ છે, આટલા મુખ્યમંત્રીઓ છે, આટલા જિલ્લા પંચાયતના સભ્યો છે, આટલા તાલુકા પંચાયતના સભ્યો છે, છતાંય કોઈના બાપની તાકાત નથી કે અદાણીની સામે બોલી શકે ચૂને ચા કરી શકે સાહેબ. આટલા નમાલા નેતાઓ, આટલી નમાલી સરકારો આપણે ત્યાં હોય, અને એટલા માટે આપણે એક થવાનો સમય આવી ગયો છે. જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી ગામડે ગામડે એક થવાનું છે મિત્રો. મને ચિંતા એ વાતની થાય છે હું હમણાં એક ગામમાં ગયેલો, કોડીનારમાં જ્યારે આ કમોસમી વરસાદ થયું ને ત્યારે કોડીનારમાં ઈકો થોડો ઓછું કરી નાખો ને, પડઘા પડે છે. કોડીનારના ગામડાઓમાં મિત્રો હું જ્યારે વિઝિટ કરવા ગયેલો, અટટલા પાણી ભરેલા હતા. એમાં 5-7 આગેવાનો મારી સાથે ગામના આવેલા. મને કે સાહેબ અમારા ગામમાં આવો ને આવો. હું ગામમાં ગયો, ગામમાં જોયું પાણી ભરેલા હતા, પાથરા તણતા હતા, તણાતા હતા અને હાલત ખરાબ હતી. મેં કીધું સ્કૂલ છે? તો કે ના સ્કૂલ નથી સાહેબ, 5 ધોરણ સુધીની છે, એક શિક્ષક છે. મેં કીધું બાજુના ગામમાં? તો બાજુના ગામમાં 8 ધોરણ સુધીની છે, 2 જ શિક્ષકો છે. મેં કીધું એ ગામ મત કોને આપે છે? તો કે સાહેબ એ ગામ આખે આખા ભાજપના પેકો પેક. તમે વિચાર કરો, તમારાને મારા દીકરાને ભણવા માટે ગામમાં ભાજપ શિક્ષક નથી આપતું, છતાંય કમળ ઉપર બટન દબાવીએ ને તો ભાજપનો વાંક નથી, વાંક આપણો છે. આપણે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે. આ વાત સાચી કરું છું ખોટી કરું છું? તમે જોરથી બોલો એટલે મને ખબર પડે. હોકારો તો એવો પડઘો પડવો જોઈએ ને કે જે બીજા ભાજપ પડે એકાદ માણસ આવ્યો હોય ને એને ખબર પડવી જોઈએ કે માણસ 50 હતા કે 500 હતા, પણ હતા ભરના અંકાઓ, એમ ખબર પડવી જોઈએ સાહેબ. તમે વિચાર કરો આજે કેટલો સમયથી આપણી ખેડૂતોને ભાવ નથી મળતા. હમણાંની વાત નથી કઈ, 2014ની વાત કરું, ઓફિશિયલી આંકડો છે, મગફળી 1000 રૂપિયા 900 રૂપિયા વેચાતી હતી, તેલનો ડબ્બો 1500 રૂપિયા વેચાતો હતો. અને ત્યારે ભાઈ નરેન્દ્રભાઈ મોદી એમ કહેતા હતા, ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, મારા ખેડૂતોને માત્ર 1000 રૂપિયા. આમ કે ભાઈઓ બહેનો, કપાસના માત્ર 1500 રૂપિયા. આવું કહેતા હતા કે નહોતા કહેતા ભાઈ? અને કોઈ પણ ભાજપ વાળો એમ કેમ કે ના નહોતા કહેતા ને તો વિડીયો બતાવી દેજો, યુટ્યુબ ઉપર છે. નહીં તો આ લોકો કોડાઓ માને જ નહીં, હવે સ્વીકારે જ નહીં, અમારા આ કામ આવું કે જ નહીં. એટલે તમારા અમારી બધી દોરું કરી નાખ્યું, હવે તો પાછા વળો. અને પાછા હોય પાછા આપણા વેવાય. હા, ભાજપ વાળો હોય પાછા વેવાય, કા મામાનું હોય કા કાકાનું હોય. એમણા હું કહીશ કે હવે આપણે એનું શું કરવાનું છે. બહેનો બેઠી છે, આપણે દીકરી દીધેલી હોય અને ખબર પડે કે આ ભાજપનો છે ને તો કહી દેવાનું કા પાર્ટી બદલ ને કા સગાઈ ફો. હા, હમણાં એક દીકરીએ કર્યું છે, છાપામાં આવ્યું છે. એક સગપણ કરવા ગયા, સગપણ કરવા ગયા, એમાં દીકરાને દીકરી ગમી, દીકરીને દીકરો ગમ્યો, બધે વાતું થઈ, પરિવાર બંને સહમત થયા. પછી દીકરીને દીકરો અગાશી ઉપર બે બે મિનિટ વાત કરવા ગયા. એટલે દીકરીએ પૂછ્યું તમે શું કરો છો? તો હું ભાજપમાં છું.
નીચે આવીને દીકરીએ કીધું કે મારે સગાઈ કરવી નથી. આ સત્ય હકીકતની વાત કરું છું. હવે સાંભળજો, એ દીકરી કેટલી ખાનદાની હતી સાહેબ. એમણે એમના મમ્મી પપ્પાએ પૂછ્યું, ભાજપમાં હોય તો વાંધો શું? ત્યારે એ દીકરીએ કીધેલું કે ના મમ્મી, આ ભાજપ વાળા ખેડૂતોને હેરાન કરે છે, મજૂરોને હેરાન કરે છે, શ્રમિકોને હેરાન કરે છે, પોલીસને હેરાન કરે છે, કર્મચારીઓને હેરાન કરે છે, બ્રિજ ખાય છે, રોડ ખાઈ જાય છે, અને આના હરામના રૂપિયા ખાઈને મારો ધણી આવે અને એમાં મારો ઉદરમાં મારો બાળક નમાલો પાકે ની મને પોસાય નહીં. આવી દીકરીઓ આ ધરતીમાં છે સાહેબ. કેટલી મોટી વાત કરી સાહેબ. દીકરીએ કીધું કે મારે નથી સગાઈ કરવી ભાજપ વાળા જોડે. અને એટલા માટે હું કહું છું કે આ દાખલો મેં વચ્ચે આપ્યો, પણ વાત હું એ કરતો હતો કે નરેન્દ્ર મોદીજીએ 2014માં એવું કીધું હતું, ખેડૂતોને 1500 રૂપિયા કપાસનો ભાવ પોસાય નહીં. અમરેલીમાં સભા હતી, એનો વિડીયો રેકોર્ડિંગ છે. કેટલા મળે કપાસના અત્યારે? 1300 ને 1400 રૂપિયા મળે છે ને 11 વર્ષથી આ ભાઈ શાસન ઉપર છે સાહેબ. એનો વાંક નથી, હું એમ કહું છું નરેન્દ્રભાઈ મોદીનો. 11 વર્ષ થયા, કેટલી ચૂંટણીઓ વચ્ચે ગઈ? 14 પછી 17ની ચૂંટણી ગઈ, તાલુકા પંચાયતની ચૂંટણી આવી, જિલ્લા પંચાયતની આવી, પાછી 19ની ચૂંટણી આવી, પછી 22ની ચૂંટણી આવી, પછી 24ની ચૂંટણી આવી, અને છતાંય 1300 રૂપિયા 2 કિલોમીટર લાઈનોમાં રહી અને આપણે કપાસ વેચીને આવીએ અને છતાંય કમળનું બટન દબાવીએ તો નરેન્દ્ર મોદીનો વાંક નથી, આપણી આત્મા મરી ગઈ છે એનો વાંક છે. આપણે એને દોષ દેવા જઈએ છે, ઈ તો ગમે ઈ બોલે, તો રાજા બાબુ જ ગમે તે બોલે. હું આજે આવ્યો છું, ગમે તે બોલું, પણ તમને એમ ખબર પડે કે જે ઇસુદાન ગઢવી આવ્યા હતા, આ વચન આપ્યું હતું, ચૂંટણી આવી, મત આપ્યા, સરકાર બની, પછી બીજી જ વખત જો ઈસુદાન ગઢવીએ વાયદા પૂરા ન કર્યા તો ગામમાંથી કાઢી મૂકવાની ત્રેવડ હોવી જોઈએ આપણે સાહેબ. આ ખાનદાની જોઈએ આપણે. શું થાય? જ્ઞાતિનો આગેવાન ભાજપ વાળો જુએ, ભાજપ વાળા આમ સર્ચ કરે કે આમાં ગાંઠ તેતર કોણ છે મોટી. તેતરની વાત કરું ને તમને પછી સમજાઈ જાય. એક શિકારી શિકાર કરવા ગયો જંગલમાં. એણે જોયું કે હારું તેતર, આ એક તેતર કહે છે ને બાકી બધીની તેતરો એની પાછળ ફરે છે. એટલે ઈ એને તેતરને પકડી લીધી, આગેવાન તેતરને. આગેવાન તેતરને પકડી અને એ ઘરે લઈ ગયો. ઈ તેતરને કાજુ ખવડાવ્યા, બદામ ખવડાવ્યા, પિસ્તા ખવડાવ્યા, તેતરને બધી વસ્તુ નાખી. તેતરને મજા આવી કે હારું શિકારીએ મને ગળું દાબ્યું નહીં.
અને બીજે દિવસે શિકારી તેતરને લઈને જંગલમાં આવ્યો. જંગલમાં આવીને એને એક માળો બાંધ્યો, ઝાડ બાંધી અને એ તેતરને ઉપર બેહાડી અને તેતરે બોલવાનું ચાલુ કર્યું, ચી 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 ચી. અને બધી એની જે જ્ઞાતિની તેતરો હતી બધી બિચારી એની પાસે આવી, ચારે બાજુ એ ઝાડમાં ફસાઈ ગઈ. શિકારી આ તેતરને, જે આગેવાન તેતર હતી એને માર્યો નહીં, બીજી તેતરોને ડોક્યું મરડી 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 મરડીને બધું વેપાર કરવા લાગ્યો. એ તેતરને પાછી ઘરે લઈ ગયો, આગેવાન તેતરને પાછી લઈ આવ્યો બીજે દિવસે. એ જ રીતે પાછી ઝાડ બાંધી, ઝાડ બાંધી, ઝાડ બાંધીને તેતરને આમ કર્યું, તેતરે બોલાવી, બધી બીજી તેતરો આવી ગઈ, બધી પાછી ઝાડમાં ફસાઈ ગઈ. ફરીથી શિકારી ભેગું કરીને વયો ગયો. એમ ભાજપ વાળાએ ગામો ગામ આવી એક એક તેતર રાખી છે ને, આનાથી ચેતવાની જરૂર છે સાહેબ. એ પછી આપણો મામો પણ હોય, આપણો કાકો પણ હોય, આપણો નાનો પણ હોય, આપણો વેવાઈ પણ હોય. ત્યારે મારે આપણે સમજાવવું છે કે ભગવાન કૃષ્ણ ધરતી ઉપર જન્મ લીધું, તો ભગવાન કૃષ્ણે આ ધરતી ઉપર જન્મ લીધું તો શું શીખ આપી છે આપણે? આપણે શીખ શું મળી? બે શીખ એમણે આપી. એક ઈ આપી કે કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી. ઇસુદાન ગઢવી, તું પણ જો ખેડૂતોને ભરમાવીશ, તું પણ ખેડૂતોને ખોટા માર્ગે દોરાવીશ અને પછી સત્તા આવ્યા પછી તું પણ જો ખેડૂતોને લૂંટીશ ને, તો મારે પણ વાલીને બાણ માર્યું તું પ્રાચીના પીપળે મારે ખુદ ભગવાને ચૂકવવું પડ્યું, તારી શું ઓકાત? આ એક મેસેજ આપ્યો. બીજો મેસેજ ભગવાને એ આપ્યો કે એમણે અર્જુનને કીધું કે અર્જુન ચડાવ બાણ. અર્જુને બાણ મૂકી દીધા કે મારો ભીષ્મ પિતા દાદો છે, દુર્યોધન ભાઈ છે, કરણ ભાઈ છે, મારાથી બાણ ન ચલાવાય. અને ત્યારે ભગવાન કૃષ્ણે કીધેલું કે તને આજે લાગે છે ને ભાઈ દાદો, આ તારા ભાઈને દાદો નથી, તું બાણ માર નકર તને હમણાં બાણ મારી દેશે. આ અસત્યની સાથે છે. કંસ મારો શું થતો હતો? તો સગો મામો થતો હતો. મેં શું કર્યું કંસનો હાલ? સાહેબ, ભગવાન કૃષ્ણએ એવું કીધું કે અસત્યની સાથે સગો બાપ પણ હોય, સગો દીકરો પણ હોય, સગો ભાઈ પણ હોય, જો ઈ પાપના ધંધા કરતો હોય ને તો એ આપણો નથી. અને જો છતાંય તમે એને મદદ કરવા જાઓ તો તમે પાપના ભાગીદાર થાઓ. અને એટલા માટે હું કહું છું મિત્રો કે ખેડૂતોએ એક થવું પડશે, જાગૃત થવું પડશે. ખાલી વાતોથી નહીં થાય. હમણાં આ ગામમાંથી હું વયો જઈશ પછી કહેશે કે સુદાનભાઈ હા બોલ્યા હારા, બિચારા મહેનત કરે પણ કાંઈ મેળ નથી પડતું. તમારાથી શરૂઆત કરાવો ને મેળ પડવાનું.
બરોબર કે નહીં? આપણાથી તાકાત રાખવાની. જ્યારે ઈસુદાન ગઢવી આ પાર્ટીમાં જોઈન થતો હતો, મહામંથન કાર્યક્રમ જોતા હતા કે નહોતા જોતા? કેટલા લોકો જોતા હતા? હાથ ઊંચો કરો એટલે ખબર પડે મને. બધા જોતા હતા. ત્યારે તમારે રાજનીતિનું કઈ હતું જ નહીં. ત્યારે પણ છડે ચોક કહેતા હતા આપણે, સત્ય હોય તો સત્ય કહેતા હતા, સરકાર સારું કરે તો સરકારને અભિનંદન આપતા હતા, અને સરકાર ખરાબ કહેતી હતી ને તો છડે ચોક ત્યારે કહેતા હતા. ત્યારે મને એવું કહેતા હતા કે સુદાનભાઈ, તમારે શું જોઈએ? મેં કીધું, અમે અમારા જોવા માટે નથી આવ્યા સાહેબ, અમારામાં આજે તાકાત એવી છે કે આ ધરતીમાંથી લાત મારીને પાણી કાઢી શકીએ. અમારા માટે નહીં, અમે બીજાના માટે જીવીએ માટે આવ્યા છીએ. અને ત્યારે એક દાખલો તમને યાદ અપાવું, હજી પણ ઓનલાઈન યુટ્યુબ ઉપર હશે. કમોસમી વરસાદ થયો, નુકસાન થયું ખેડૂતોને, અને મહામંથનમાં 750 કરોડ રૂપિયા ખેડૂતોને પેકેજ જાહેર કર્યું હતું. ત્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા, મારા અંગત મિત્ર હતા. આજે ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને ત્યારે મેં એવું ચડાવેલું કે 750 કરોડમાં શું આવે? બાબાજીનું ઠૂલું આવે. આટલા ખેડૂતોને આવે શું? અને ત્યારે મને ફોન કર્યો હતો સાહેબ. સાંજે મારે મહામંથન પૂરું થયું, એમને સીએમ ઓફિસથી ફોન આવ્યો. મને કે સુદાનભાઈ, તમે કાયમી ટીકા ટિપ્પણી કરો એ તો વાંધો નથી સાહેબ, સંધ્યા સમય છે, ખોટું નહીં બોલું. અને આપણે ફેંકું છીએ નહીં. તમને 15 લાખનો મેં વાયદો કર્યો કીધું હોય તો બરોબર, સાચું કે નહીં? એવા ખોટી રીતે ભરમાવીને મત જોતા પણ નથી સાહેબ. તમને એમ લાગે ને કે આ 100% સાચા છે અને અમારે એકવાર વિશ્વાસ કરવો ને તો જ મત આપજો, બાકી હજી એકવાર જાજો, કહું છું, છૂટ છે. અને ત્યારે મેં વિજયભાઈને ફોન આવ્યો, મને કે અમે જાહેર પેકેજ કરી. મેં શું થાય આ પેકેજથી, થાય શું? આવો તમને દેખાડું, કાલે લઈ લ્યો તમે, મારે કઈ જોતું નથી ભાઈ, પણ તમે જો પેકેજ વધારતા હો ને તો આજ ઈસુદાન ગઢવી તમને અભિનંદન આપતો બીજા દિવસે મહામંથન કરશે સાહેબ. અને એમણે 4,2950 કરોડનું બીજા દિવસે પેકેજ જાહેર કર્યું. મેં અભિનંદન આપતો, ત્યારે કેટલાક થોડા ખેડૂતો હતા, ત્યારે મેં અભિનંદન આપતું મહામંથન એ વખતે પણ કરેલું. સાહેબ, ખુમારી તો આજે પણ છે આપણા, પણ મારું કહેવાનું એટલું છે કે સત્ય હોય ત્યાં સત્ય કહેવામાં જરૂર વાંધો નથી. આજે કેટલાય ભાજપના નેતાઓ સારા જ, બિલો બિચારાઓ સાંસદો ધારાસભ્યો સારા છે, અમારી પાસે આવીને કે સુદાનભાઈ શું કરીએ, માનતા નથી. મેં કીધું તમારો વાંક નથી, આનામાં રાવણનો આત્મા બેહી ગયો છે.